એ દાડો આ ભુવન કોઈ દુનિયા ના ઓળખતી. એ દાડો ફોર્ચ્યુનર લઈને નીકળો ને તો કોઈ ફોટો પાડવા ન આવતું. અત્યારે હાલ સાયકલ લઈને નીકળો ને તો કઈ ભુવાજી સાયકલ લઈને નીકળ્યા છે, તરત વાયરલ થાય. બોલો સ્વભાવવાળો જમાનો કળયુગ છે. કોંતી ભુવા સભાના ઠાકોરો, સભાના રબારીઓ, મારી નાતના રાવળ દેવો, અઢારે નાત છત્રી વરણ. અત્યારે હું ઉજ્જૈનના ઝંડાની હું દ્રવ્યા શમશાનની માતા દરેકને ખમાકું છું. હું જીજે ચોવી હું સમાલની માતા છું મક્ષી ભાઈ. હું રાધનપુર કોયડે હું વહાડ વાળાની માતા છું. વસ્તી અત્યારે મોઢો મેઠું બોલો, પાછળ જઈને ખોદણી ચાલુ કરો, એ મારા દેવીની રીત નહીં કોઈ દાડો. હું ખમાકું એટલે ખમા જ હોય છે ભવાળો, એમાં બીજી વાત ન હોય મહેશ. તે જીન દાડો આ માતા પૂજવાનું ચાલુ કરીને હોય ડેકલું વાજ્યું ને એટલે વસ્તી એવું કહેતી હતી ઘરે માતા વાળા થઈ ગયા છે ને હવે વેટાણા છે. એની સભામાં તારી વસ્તી મજા લે છે. હા, પણ એ વાજુ ની જાજી જગાડવા માટે વગાડવું પડે અને વાગ તો જ જાગે, ને સભાવાળો દેહથી નો જાગે. આવું મારા દેવના ભગવાન બોલો છો ભુવાજી. તે તારા વસ્તી બેઠી હો, 50 લાખ રૂપિયા ખર્ચો કરે, વસ્તી ભેળી નો થાય. હે ઘરમાં આખું ચેલ્યું રૂમ આખું પૈસાનું પેક કરી નાખ્યું હોય ને કે મારા ઘેર પૈસા ખૂબ છે, જોવા આવે તો આટલી પબ્લિક આવે ન આવે. અત્યારે દેવનો મારો રંગ લાગ્યો હોય. દુનિયામાં જેવું હું કરે ગાવાની રીત નહીં, કોઈ કહેવાની મારી હેલ નહીં, પણ અત્યારે દુનિયા જમાનો મીડિયાનો જમાનો છે અને અત્યારે આ ના કોણ તો દુનિયા દેવ ભૂલી જાય એમ છે. ધૂણવાનો શોખ ન રાખતા ભણવાનો રાખજો. ઘેર દીવો છે એવી વર રાખજો કે અમારી માતા ઘેર છે અને અમારો બાપ હારું કરતો, બસ એટલું તમે કરે જાજો, બીજું તમારે કોઈ ફેદવું નહીં અને ચોય ધૂણવું નહીં. હું માતા આવું પૂછું ચમ કે દાડા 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 જમાનો બદલાઈ જાય છે, એટલે ભણશો નહીં તો કોઈ વેદ થાય એવો નહીં. અન સ્વભાવ એ તો પેઢીની પુણ્ય છે એવું ભગવાન તમને તમારી નોકરી ધંધો આલે જા, પણ કરમ આપણે કરવું પડે. અત્યારે દેખા દેખીનો જમાનો થઈ ગયો છે કે આ ભુવાજી આવું ધૂણું છે એટલે આપણે આવું ધૂણવું છે. એટલે અત્યારે વસ્તી એવું કહે ભુવન મજા છે, પણ મજા કહેવા વાળાને એવું કહું છું, પૈસા પોત દાડા અમારી ગાડી મારે ફરો અને છઠ્ઠા દાડા કહેજો કે હવે મજા હશે.
હાચું છે.
એટલે મજા મારી માતાના ભગવાન છે. ભવાળો ધૂણો તો ઈ છે, ના ધૂણો તો ઈ છે તમારી હાચી નોભીથી હાથ મને દીવાહોમાં જોડવા પડે. તમારાથી થાય તો મારો દીવો કરાય, ના થાય તો ન કરાય. ઉશીના પાસીના આગા પાછો કરીને હું માતા નહીં કહેતી કરજો, પણ તમારો નોભીનો દીવો હાથો રાખજો. હું માતા આઠે પોર બત્રી ઘડી તમારા ઉંમર હાજર રહીશ. આવું મારા દેવના ભગવાન બોલી રહ્યા છે અત્યારે. પણ આવતી વેળા આવો, અત્યારે મોડવો બધ્યો છો, એનાથી ત્રણ ઘણો હવાયો પાછો અદરાવો, હું માતા ધૂણવા આવી દેવો હોય. આવી મારી દેવની આશીષ. પછી ભૂવો ભક્તો ધૂણો ને મજા કરો. વિશ્વાસ શ્રદ્ધાની વાત છે, અંધશ્રદ્ધાની વાત નહીં. મોઢામાંથી ચુંદડીઓ તીસોળ કાઢવાનું ન કરવું, એ અંધશ્રદ્ધા છે. હા? તમારો વિશ્વાસ હોય મારા હું દેરું બોલું એટલે પૂરું પડી જાય. અમુક એવું નહીં કહેતા કે ધૂણવું એ ખોટું છે, ના, એ સાચું છે. અને મારો વિડીયો માર્કેટમાં છે. તો જેવી સ્વભાવ હોય, જેવો રંગ હોય એવું રહેવું. પછી તમારા ને તમારા ભાઈ વચ્ચે ડખો હોય ને એટલે હું આવું એટલે એવું કહું, ભુવાજી તમારો ભાઈ જો ને, તમારો ભાઈ છે પણ ડખો કરશો નહીં. એ કહેતો તો એ બધું તમને કૂદ વધે અને પાછળથી કહી દેવાનું પાછું. આર્યું કહેતો તો પેલો ના પાડવાનો, પછી કહી દેવાનું. તમારા પાસેથી જો એટલે એ જઈને પાછું બીજું નહોતું ભણાવવા જમાનો છે, એટલે કોઈની વાતમાં ન આવવું. તમારા બે ભાઈઓ વચ્ચે શું છે, હું ફેસ ટુ ફેસ મળીને વાત કરી લેવી. કોઈની વાત હોભળવી નહીં, કોઈની વાતમાં ઉતરવું નહીં. જેટલાના પસ્તાવાનો વારો આવ્યો, મુકેશ વગાડો વેળા છે, હું મેલડી છું.
પિયર પરણે મારો વીર, વીર રોમદેવ પીર, પિયર પરણે મારો વીર, વીર રોમદેવ પીર, પેરું હીરાના ચીર જાવું મારવાડ દેશ. ભુવાજી હલકે હલકે હાલો જાવું મુનારુડા દેશ.
ઈ દાડો આ ભુવન કોઈ દુનિયા ના ઓળખતી. ઈ દાડો ફોર્ચ્યુનર લઈને નીકળો ને તો કોઈ ફોટો પાડવા ન આવતું. અત્યારે હાલ સાયકલ લઈને નીકળો ને તો કઈ ભુવાજી સાયકલ લઈને નીકળ્યા છે, તરત વાયરલ થાય. બોલો, એટલે જેવો જમાનો છે કે તમારું અમીરનું છોકરું સિંગ ખાતું હોય ને એટલે કે આ તો શોખ છે, બાઇટિંગ કરે છે. અને ગરીબનું છોકરું ખાતું હોય ને એટલે કે બાપડાને ખાવા નહીં એટલે પેટ ભરવા ખાય છે. આરો જમાનો છે. સભાવાળો જે કરો એ પરિવાર હોમું તાચીન કરજો, કોઈ દાડો થાકલો નહીં આવો.